નમસ્કાર સાથીઓ, આપણા વિસ્તારની અંદર પાણીનો એકમાત્ર સોર્સ એ નર્મદાની કેનાલો છે. હાલ થોડા સમયથી આપણી જે અમારું જે પાટડી તાલુકો છે, દસાડા તાલુકો છે, લખતર છે અને આ બાજુ ધ્રાંગધ્રા, હળવદ ને માળિયા સુધી આ બધા વિસ્તારને માળિયા બ્રાન્ચ કેનાલમાંથી પાણી લોકોને પીવાનું પીવાનું અથવા ખેતીનું પાણી પણ એ લોકોને મળી રહે છે. ખેડૂતોની માંગણી હતી કે તમે પંદરમી મેથી તમે આ કેનાલ ચાલુ કરો, પરંતુ નર્મદા નિગમના અધિકારીઓ દ્વારા એ પંદરમી મેથી એ કેનાલ ચાલુ કરવામાં આવી નહીં. ઘણા બધા ખેડૂતો દ્વારા પોતાના ખેતરની અંદર એ લોકોએ લગભગ વાવણી કરી દીધી હતી અને ત્યારથી એ લોકોને પાણીની જરૂરિયાત હતી, પરંતુ પાણી એ લોકોને મળ્યું નહીં અને ત્યાર પછી લગભગ પંદર વીસ દિવસ જેટલું લેટ એ લોકોએ પાણી ચાલુ કર્યું. આના કારણે થયું એ કે એક સાથે બધા જ ખેડૂતોને પાણીની જરૂરિયાત ઊભી થઈ અને જે ઢાંકી પંપ સ્ટેશન છે લખતરનું, ત્યાંથી આ Maliya Branch Canal ત્યાંથી છૂટી પડે અને Maliya Branch Canal આવતા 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 માલવણ થઈ, ધ્રાંગધ્રા થઈ અને હળવદ અને હળવદથી આગળ માળિયા સુધી આ બ્રાન્ચ કેનાલ પાણી જાય છે. પરંતુ નર્મદા નિગમના શરૂઆતથી જ આ કેનાલની અંદર એની જે ડિઝાઇનિંગ છે એની અંદર પહેલેથી જ તાંત્રિક રીતે એની અંદર ક્ષતિ રહેલી છે. તમે માલવણ પાસે આવો તો કેનાલ એકદમ ટોપ લેવલ સુધી જતી હોય અને તમે થોડા જ આગળ બે કિલોમીટર જાઓ તો આગળ એક સાયફન આવે છે, એ સાયફનથી બહાર જાઓ તો તમારી કેનાલ લગભગ ત્રણથી ચાર ફૂટ એ ડાઉન થઈ જતી હોય છે. એનાથી પરિસ્થિતિ આગળ એ નિર્માણ થાય કે ધ્રાંગધ્રા ઓનવર્ડ્સ હળવદ અને માળિયા સુધીના ખેડૂતોને પાણી મળતું નથી અને એ હળવદ અને માળિયાના ખેડૂતોની પણ માંગણી ખૂબ જેન્યુઅન છે, એકદમ એમની માંગણી પણ ખૂબ ન્યાયી છે કે એ લોકોના ખેતર પાસેથી કેનાલ પસાર થતી હોય પરંતુ એ લોકોને પાણી મળતું નથી અને એના કારણે એક પ્રકારનો વિવાદ શરૂ થાય છે. પરંતુ આ વિવાદનું સમાધાન એનું તાંત્રિક સમાધાન હોઈ શકે, પરંતુ વર્ષોથી હું ધારાસભ્ય હતો તે દરમિયાન પણ અનેક વખત આની રજૂઆતો થઈ, પરંતુ નર્મદા નિગમના અધિકારીઓ કશું જ કોઈ કામગીરી કરવાની નહીં અને મેન્ટેનન્સના નામે કરોડો રૂપિયાનો ખર્ચ થઈ જાય, પરંતુ એ કેનાલમાં કોઈ જ પ્રકારનું મેન્ટેનન્સ થાય નહીં. આજે એ લોકોએ બે મહિના ફેબ્રુઆરી, માર્ચ ને એપ્રિલ સુધી એ લોકો મેન્ટેનન્સ માટે એ લોકો કેનાલો બંધ કરે છે, પરંતુ આ બધી જ કેનાલોમાં જંગલ ઉગી ગયા છે, જંગલ કાયદેસરના મોટા મોટા ઝાડ ઉગી ગયા છે, તેમ છતાં પણ આ લોકોએ કશું કામગીરી કરી નહીં. અને હમણાં ગઈકાલથી એક પરિસ્થિતિ નવી ઊભી થઈ કે ધ્રાંગધ્રાના ધારાસભ્ય માન્ય પ્રકાશભાઈ વરમોરા અને મોરબીના ધારાસભ્ય માન્ય કાંતિભાઈ, આ બંને ધારાસભ્યોએ કે પોતાના વિસ્તારના ખેડૂતોને પાણી મળતું નથી એટલે લોકોએ ઢાંકીથી લઈને આ બધા જે કેનાલ ઉપર જે લોકો પાણી લઈ રહ્યા છે, ખાસ કરીને દસાડા તાલુકાના અને લખતર તાલુકાના ખેડૂતો, એ પોતાના ખેડૂતોને પાણી મળે એટલે માટે એ લોકોએ નર્મદાના અધિકારીઓ પર પુષ્કળ દબાણ કર્યું કે તમે લખતર અને પાટડી અને દસાડાના ખેડૂતોને પાણી બંધ કરી દો, એ લોકોને પાણી નહીં આપવાનું અને પોતાના વિસ્તારમાં પાણી જાય એના માટે અનહદ દબાણ આ અધિકારીઓ પર કર્યું. બીજું દબાણ એ લોકોએ એવું કર્યું કે તમે નર્મદાની કેનાલની અંદર પુષ્કળ પાણી જવા દો. આ Maliya Branch Canal છે એની કેપેસિટી લગભગ નવસોથી એક હજાર ક્યુસેક પાણી એ પોતાનું વહન કરવાની એની ક્ષમતા છે, પરંતુ જે પ્રકારે આ કેનાલોમાં ભ્રષ્ટાચાર થયા છે, આ નવસો ક્યુસેક પાણી પણ આ કેનાલ સહન કરી શકે એમ નથી. તેમ છતાં આ અધિકારીઓના અને અધિકારીઓ ઉપર માન્ય ધારાસભ્ય કાંતિભાઈ અને પ્રકાશભાઈ વરમોરાએ એટલું બધું અનૈતિક દબાણ કર્યું એ લોકો ઉપર કે તમે નવસો નહીં એક હજારને કાલે અગિયારસો ઉપર ક્યુસેક પાણી એ લોકો ત્યાંથી રિલીઝ કરાવ્યું. એક તરફ એની કેપેસિટી કરતાં વધારે પાણી ત્યાંથી રિલીઝ કરાયું અને બીજી તરફ દસાડા તાલુકાના જે ખેડૂતો, ખાસ કરીને પીપળી પાનું જે એચઆર છે એમાં જે પાણી જઈ રહ્યું હતું, પીપળીના અને દેગામના ખેડૂતોએ પૈસા ભર્યા છે પાણી લેવા માટેના, પહોંચો એમની પાસે છે, પણ એમનું પાણી બંધ કરીને એ લોકોને માળિયા અને હળવદ લઈ જવું હતું. આ અનૈતિક રીતે આ લોકોએ અધિકારીઓ પર દબાણ કર્યું અને એનું પરિણામ એ આવ્યું કે આજે ગઈકાલે સવારે જ આજ વહેલી સવારે એ કેનાલ તૂટી ગઈ. અને કેનાલ તૂટી જવાથી પહેલાં એક જગ્યાએથી તૂટી અને ત્યાંથી હજી તો રિપેર ના થયું તો આજે સવારના બીજી એક જગ્યાએથી લગભગ દસેક ફૂટનું ગાબડું કેનાલમાંથી પડી ગયું અને એના કારણે કે આખું પાણી બધું ખેતરોમાં વહેવા લાગ્યું. અને ત્યાંના પીપળીના અને દેગામના અને આજુબાજુના ખેડૂતોએ પોતાના જીવના જોખમે એ કેનાલમાં ઉતરી અને પેલી જે તાટપત્રી જે હોય, પ્લાસ્ટિકની જે પેલી શીટ હોય એ એના હોલ ઉપર, એના ગાબડા ઉપર ઢાંકી અને એના ઉપર બધી માટીની રેતીની થેલીઓ દબાવી અને એને બંધ કરવાનો પ્રયાસ કર્યો. પણ હજી હમણાં હું છેલ્લે પાંચ વાગે મેં ચાર વાગે મેં વિઝિટ કરી ત્યાં સુધી પાણી બંધ થઈ શક્યું નહોતું. અને અધિકારીઓ એકદમ, મને એમ લાગે છે કે જે સ્થાનિક અધિકારીઓ તો બહુ વાંક કાઢતો નથી, જે એક્ઝિક્યુટિવ એન્જિનિયર હોય કે એસઓ હોય કે ડેપ્યુટી એક્ઝિક્યુટિવ, એનો કશો વાંક નથી, પરંતુ જે એના ઉપરી અધિકારી છે, ખાસ કરીને ચીફ એન્જિનિયર મિસ્ટર રાવ સાહેબ, એને સવારે એની સાથે મારે ખૂબ માથાકૂટના સ્વરૂપની અંદર મારે માથાકૂટ થઈ કે સાહેબ તમે તાત્કાલિક પાણી બંધ કરો, ઓછું કરો અને એસ્કેપમાંથી આ પાણીનો નિકાલ કરો, નહીંતર આ કેનાલ તૂટી જશે. પરંતુ એમને તો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનું દબાણ એટલે કેનાલનું જે થવું હોય થાય, દસાડા લખતરના ખેડૂતોનું જે થવું હોય થાય, એનું એની કોઈ ચિંતા નહીં. અને એના કારણે આ લોકોએ પાણી ખૂબ વધારી દીધું. રાત્રે પણ ખેડૂતો અધિકારીઓને મળવા ગયા હતા કે સાહેબ કેનાલ તૂટી જશે, પરંતુ અધિકારીઓ એમની વાત માન્યા નહીં અને આખરે આજે આ કેનાલ તૂટી ગઈ. આ બધી જ ઘટનાઓનો સારાંશ એ છે કે આ કેનાલ જાણે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોની પોતાની માલિકની કેનાલ હોય, જાણે જાણે એમના પોતાના ખિસ્સામાંથી આ કેનાલ બનેલી હોય, એ પ્રકારનો એમનો ઘમંડી જે અભિગમ છે અને એના કારણે અધિકારીઓ ઉપર જે અનૈતિક દબાણ કરવામાં આવે છે, કેમ કે પોતાની સરકાર છે, અધિકારીઓ ફફડે બિચારા કે જો અમે આ આમના ધારાસભ્યોનું, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોનું માનીશું નહીં તો કાલે બિચારા અમને સસ્પેન્ડ કરાવશે, અમને કોઈ કેસમાં ફિટ કરી દેશે, જેમ અનેક અધિકારીઓ સાથે થાય છે. એવી બીકના કારણે આ બિચારા અધિકારીઓ દ્વારા એ પાણી પુષ્કળ છોડવામાં આવ્યું અને આજે આજે કેનાલ તૂટી ગઈ. હવે તમે કલ્પના કરો કે દસ દિવસ સુધી કેનાલ રિપેરિંગ થશે, એક તરફ ખેડૂતોને પાણી જોઈએ છે, હવે પાણી બંધ થશે, ખેડૂતોને પાણી મળશે નહીં, જે પાણી વહીને જે ખેતરોનું ધોવાણ થયું છે એ અલગથી નુકસાન. કે અધિકારીઓ પર અનૈતિક દબાણ ન કરે, નિયમ પ્રમાણે જેટલું પાણી છોડી શકાય એટલું છોડી શકાય અને ખેડૂતો ચાહે એ લખતરનો ખેડૂત હોય, ચાહે દસાડા તાલુકાનો ખેડૂત હોય, પાટડીનો ખેડૂત હોય કે પછી પીપળી દેગા માલવણનો ખેડૂત હોય કે પછી ધાંગધ્રા, હળવદ કે માળિયાના, આ બધા જ આપણા ખેડૂતો છે અને આપણા ખેડૂતોને ન્યાયી રીતે પાણી કઈ રીતે પહોંચાડી શકાય એના તાંત્રિક સમાધાનો, એના ટેકનિકલ સમાધાનો હોઈ શકે કે ક્યાં ફોલ્ટ લાઇન છે, શું આપણે સુધારો કરીએ તો એ બધાને પાણી મળે, એ દિશાની અંદર કામ નહીં કરવાની જગ્યાએ એ લોકો માત્ર અધિકારીઓ પર અનૈતિક દબાણ કરવાનું, દાદાગીરી કરવાની, એસઆરપીના જવાનો સાથે લઈને નીકળવાના. હું ધારાસભ્ય હતો ત્યારે મારી સાથે ક્યારે કોઈ પોલીસ નથી આવી. અમે ઘણીવાર કહેતા હતા કે ભાઈ અમને તમે રક્ષણ આપો, પણ અમારી સાથે ક્યારેય પોલીસ નથી આવી. પણ આ તો ભાજપની સરકાર, ભાજપનો ધારાસભ્ય, એટલે એની સાથે એસઆરપી આવે, ખેડૂતો ઉપર દબાણ કરવામાં આવે, ખેડૂતો જે પાણી લે છે એનું પાણી બંધ કરી દેવામાં આવે. આ પ્રકારનો જે અત્યાચાર છે એ ખરેખર ખૂબ જ દુઃખદ છે, અનૈતિક છે, દુર્ભાગ્યપૂર્ણ છે. મેં ગઈકાલે ધાંગધ્રાના ધારાસભ્ય માન્ય પ્રકાશભાઈ સાથે પણ વાત કરી, અમારા માજી મંત્રી બ્રિજેશ મેરજા સાહેબ સાથે પણ વાત કરી. જે ફોલ થાય છે એ માઇનોર ટેકનિકલ એક ફોલ્ટ કહી શકાય, એ ફોલ્ટનો સુધારણા એક નાનકડો એવો પ્રોજેક્ટ કરવાથી થઈ શકે એમ છે. આજે માન્ય ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા સાથે પણ વાત થઈ છે, માજી મંત્રી શ્રી બ્રિજેશભાઈ મેરજા સાહેબ સાથે પણ વાત થઈ છે અને કાંતિભાઈ સાથે પણ આપણે અમૃત્ય સાહેબ સાથે પણ વાત કરીશું કે આ એક નાનકડો એવો પ્રોજેક્ટ જો કરવામાં આવે તો આજીવન એ હળવદથી લઈને માળિયા સુધીના તમામ ખેડૂતોને સંપૂર્ણ પાણી, એમને જરૂરિયાત પ્રમાણેનું સંપૂર્ણ પાણી મળી શકે એમ છે. માત્ર ને માત્ર હવે સવાલ છે સરકારની ઈચ્છા શક્તિનો. હવે જોઈએ છે કે આ અધિકારીઓ ક્યારે આ બાબત ઉપર વિચારણા કરે છે. માન્ય ધારાસભ્યશ્રીઓને પણ મારી વિનંતી છે કે સત્તાના નશામાં ઘમંડમાં આવી અને આ પ્રકારનો વ્યવહાર આપણને શોભતો નથી. આપણો વ્યવહાર એ સમ સમભાવી હોવો જોઈએ. પછી એ પાટડીનો ખેડૂત હોય, દસાડાનો ખેડૂત હોય કે લખતરનો ખેડૂત હોય, એ બધા જ આપણા ખેડૂતો છે, એ ગુજરાતના ખેડૂતો છે, એ કોઈ આતંકવાદીઓ નથી, પાકિસ્તાનના ખેડૂતો નથી કે તમે આ ખેડૂતોને અત્યારે અન્યાય કરો અને તમારા ખેડૂતોને પાણી આપો. કાલે તમારા ખેડૂતો પણ અમને મળ્યા હતા એ બધાની સાથે અમે કાલે બપોરે જમ્યા છીએ, એમને અમે જમાડીને મોકલ્યા છીએ, એ લોકો પણ વાતને સ્વીકારે છે. પરંતુ આપણે રાજકીય પદાધિકારી તરીકે, જનપ્રતિનિધિ તરીકે આપણે આ સંયમ રાખવો જોઈએ. એ જ આ વિડીયોના માધ્યમથી મારી આપ સૌને વિનંતી છે. સમયસર પાણીનું વહન કરવામાં આવે, ખેડૂતો માંગે ત્યારે પાણી આપે, આપણને ભૂખ લાગે ત્યારે ખાવાનું આપે તો એ કામનું છે. તમે એને ઠીક લાગે ત્યારે તમે પાણી આપો, ઠીક લાગે ત્યારે ખાવાનું આપો, એનો કોઈ અર્થ નથી. એટલે ઘણી બધી બાબતો છે, આ બાબતો ઉપર ધ્યાન આપશે મને લાગે છે. અમારા પીપળીના, અમારા દેગામના, બજાણાના જે આજુબાજુના ખેડૂતો છે એમને હું સલામ કરું છું, એમને અભિનંદન પાઠવું છું કે એ લોકો પોતાના જીવના જોખમે આજે વહેતા પાણીની અંદર, તમે કેનાલના પાણીમાં આપણે ઊભા ના રહી શકીએ, એ વહેતા પાણીની અંદર પણ એ લોકોએ આજે જે પ્રકારની કામગીરી કરી છે એ ખૂબ અભિનંદનને પાત્ર છે. ગઈકાલે અમે જાતે પણ પીપળીના એચઆરમાં જો મેં પાણી કાલે જાતે ન છોડાવ્યું હોત તો આજે કદાચ બીજી બહુ મોટી દુર્ઘટના પણ થઈ હોત. એટલે અમે ગઈકાલે ખેડૂતો સાથે જઈને પીપળીના એચઆરમાં ગેટ ખોલીને પાણી જવા દીધું, થોડું પાણી એમાંથી ઓછું કર્યું, તેમ છતાં રાત્રે પાણી વધાર્યું, એટલે આજે આ દુર્ઘટના થઈ છે. સૌને મારા નમસ્કાર.